કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણી સાધનામાં એટલું બળ હોય છે, એટલું જોર હોય છે કે તમે જે ધારો ને તે સાધનાથી પામી શકો છો. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે થિરુવલ્લર કુરાલજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જો સુવિચાર છે તેનો વિષય છે સાધના. થિરુવલ્લર કુરાલજીએ લખ્યું છે કે તમે એવાને ચોંટો કે જે કશાને ચોંટતા નથી, ને આવી જ રીતે ચોંટવાથી ચોંટવાનું બંધ થઈ જશે. મારા મિત્રો, વાત જરા અજીબ લાગશે, જરા અટપટી લાગશે, કારણ કે આ વાત ખૂબ જ ઊંડી છે, ખૂબ જ ગહેરી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે સાધનાની છે, વસ્તુથી મોહ છોડવાની છે. જો આપણી સાધનામાં એટલી તાકાત હશે, આપણી સાધનાથી જો એટલું સરસ આપણે કામ કરી શકીએ, આપણે સાધનાનો સારામાં સારી રીતે વ્યવસ્થિત રીતે સમજીને આપણે સાધનામાં એ રીતે કામ કરીએ, તો ચોક્કસ જ આપણે આ દુનિયાની જે ભૌતિક ચીજ વસ્તુઓ છે તેનો મોહ આપણે છોડી શકીશું. એટલે જ્યાં સુધી જે ભૌતિક ચીજો છે તેનો મોહ, લોભ, લાલચ હશે ત્યાં સુધી આપણે આપણું ચોક્કસ જીવન નહીં જીવી શકીએ. અહીંયા ભૌતિક વસ્તુઓ છોડવાનો મતલબ એવું નથી કે બધું છોડી દેવાનું છે, પરંતુ આપણી પાસે જે કાંઈ છે તે વસ્તુઓનો કેવી રીતે ઉપયોગ કરવો, તેને આપણા કામમાં આપણે કેવી રીતે લઈ શકીએ, તેનાથી આપણા જે લક્ષ્યો સારા અને સાચા છે ત્યાં સુધી પહોંચવામાં આ બધા સાધનો આપણને મદદરૂપ થાય. એટલે જે પણ વસ્તુઓ છે, જે પણ સાધનો છે, જે પણ વસ્તુ છે તે બધાના સારા અને ખોટા પરિણામો હોય છે. તો અહીંયા ફક્ત વાત એટલી જ છે કે આપણે સારા અને સાચી વસ્તુને પકડીએ, સાધનાથી કામ લઈએ. આપણી સાધનામાં એટલી તાકાત છે કે તે આપણને દરેક પ્રકારની બદીથી દૂર રાખશે. એટલા માટે જ તિરુવલ્લર કુરાલજીએ લખ્યું છે કે ચોંટો તો એવા લોકોને ચોંટો કે જે કશાને ચોંટતા નથી, ને આવી જ રીતે ચોંટવાથી ચોંટવાનું બંધ થઈ જશે. એટલે આપણી સાધનામાં જો તાકાત હશે, ખરેખર સાચી સાધના કરી હશે, તો આપણને કોઈ પણ જાતની લોભ, લાલચ, મોહ કંઈ પણ હશે આપણને બાંધી નહીં શકે, લલચાવી નહીં શકે, અને આપણે આપણું જે લક્ષ્ય સારા અને સાચા બનાવે ત્યાં આપણે સારા અને સાચા રીતે સંતોષપૂર્વક પહોંચી શકીશું. બસ સાધનાનું આટલું મોટું કામ છે ને આપણે સાધનાના માર્ગે જ ચાલવાનું છે. Thank you.